સુરત મહાનગરપાલિકાની કચેરીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણીમાં આપનો એક સભ્ય હારી ગયા બાદ તોડફોડ મામલે ચીફ સિક્યુરિટી દ્વારા કરાયેલી ફરિયાદને લઈ લાલગેટ પોલીસે સોમવારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોની મનપાની સામાન્ય સભા પહોંચે તે પહેલાં જ તેઓની ધરપકડ કરી લેતા વિરોધ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકામાં શુક્રવારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના બેમાંથી એક સભ્ય હારી ગયો હતો અને ભાજપ સમર્થિત અપક્ષ ઉમેદવાર વિજેતા થતા આપના કોર્પોરેટરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને મનપામાં તોડફોડ કરવાની સાથે સરકારી ફરજમાં રૂકાવટ કરી હતી. જે મામલે સુરત મહાનગરપાલિકાના ચીફ સિક્યુરિટી દ્વારા લાલગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી અને ત્યારબાદ સોમવારે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળે તે પહેલાં જ બે કોર્પોરેટરની લાલગેટ પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે એક કોર્પોરેટરની તેની ઓફિસેથી પોલીસે અટકાયત કરી હતી, જ્યારે અન્ય કોર્પોરેટર સુરત મહાનગરપાલિકાની કચેરી આવતા જ લાલગેટ પોલીસે મનપા કચેરી બહારથી જ આપના કોર્પોરેટરોની ધરપકડ કરી હતી, જેને લઈ આપના કોર્પોરેટર દ્વારા વિરોધ કરાયો હતો અને આપના કોર્પોરેટર દ્વારા સૂત્રોચ્ચાર પણ કરાયા હતા. સાથે સામાન્ય સભામાં કોઈ મુદ્દાઓનો વિરોધ ન કરાય તેને લઈને ધરપકડ કરાવાઈ હોવાનો આક્ષેપ કરાયો હતો.
સામાન્ય સભા દર મહિને જનરલી એકવાર થતી હોય છે. એમાં શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંને રહેતા હોય છે અને લોકહિતના કામ અને લોકો માટેના જે કામો કરવાના હોય સુરત સિટી માટેના, એના માટેની આ એક મિટિંગ દર મહિનાની એક વખત વાત હોય છે. પણ આ મિટિંગમાં વિરોધ પક્ષ હાજર ન રહી શકે એના માટે થઈને એમની ઉપર એક અલગ પ્રકારના કેસો કરીને એમને આ જ સમયે ધરપકડ કરવામાં આવે તો વિરોધ પક્ષ કોઈ સામે ન રહે અને જે કંઈ પણ બધું મંજૂર કરાવવાનું છે એ મંજૂર કરાવી શકે એના માટેનો કંઈ પ્લાન બન્યો હોય એવું મને દેખાય રહ્યું છે.
મહેશભાઈ, 2 દિવસ પહેલા જે ઘટના અંદર જે બની હતી એ વિશે તમે શું કહેશો?
2 દિવસ પહેલાં જે શિક્ષણ સમિતિને જે એક સમિતિની રચના કરવાની હતી અને એમાં આપ પાર્ટીમાંથી એવું એક કહેવામાં આવ્યું હતું કે ભાઈ, જે આ તમે ગણતરી કરી છે એ બેલેટ પેપર અમને બતાવો, અને એ પેપર ન બતાવવા અને એ પેપર નથી બતાવવા એવી કરીને જે બંને પક્ષો તરફથી જે એક ઉગ્ર વાતાવરણ બન્યું હતું એ બંને પક્ષ તરફથી બન્યું હતું. તો એમાં ફક્ત વિરોધ પક્ષની ઉપર જ જો કેસ લગાડવામાં આવે એ પણ એક સામાન્ય રીતે પબ્લિક હિતનું કાર્ય ન ગણી શકાય.
આજે 21 તમારા ધરપકડ થઈ રહ્યા છે, એ વિશે તમે શું?
ને જે લોકોની અમારે જે વિપક્ષના જે 26-27 કોર્પોરેટરની જે ધરપકડ કરી છે એને લીગલી કાનૂની વ્યવસ્થાથી જે કંઈ પણ એના માટેના જામીન થતા છે એ અમે શાંતિથી, વિરોધ પક્ષ શાંતિથી લોકહિતના કાર્યો માટે, લોકોના પ્રશ્નોના વાચા આપવા માટે, લોકોનો જે કંઈ પણ જગ્યાએ ખોટું થતું છે તો એવી જગ્યાએ એનો વિરોધ કરીને અમે લોકોને લોકોનું ધ્યાન આ દિશામાં લાવવાનું.
તમે આગળ શું કાર્યવાહી કરશો? આજે જે તમારા બેનર ઉતારવામાં આવ્યા હતા વરાછા એ વિશે તમે શું?
આજે બેનર ઉતારવામાં આવ્યા છે તો કદાચ એ બેનર એવી જગ્યાએ લગાડ્યા છે કે જે લીગલી નહીં હોય તો ઉતારી દે. અમે કોઈ પણ અનલીગલ કામ કરવા માગતા નથી, જે લીગલ હોય એ કામ અમે કરવા માગીએ છીએ. અને શુભેચ્છકોને પોતાને રાજીપો હોય એટલે શુભેચ્છકોએ બોર્ડ માર્યા હોય અને સરકારને એ અગવડતા દેખાતી હોય તો સરકાર એના બોર્ડ ઉતારી લે, એમાં અમને કંઈ વાંધો નથી.
સુરત મહાનગરપાલિકાના ચીફ સિક્યુરિટી દ્વારા નોંધાવાયેલી ફરિયાદના આધારે લાલગેટ પોલીસે ધરપકડ કરી હતી. જો કે આપના કોર્પોરેટર દ્વારા પોલીસ સરકારના કહેવાથી ધરપકડ કરતી હોવાનો આક્ષેપ કરાયો હતો. Azhar Qureshi, G24 News.